ભારત પાકિસ્તાનના યુદ્ધને આજે ભલે વર્ષો વીતી ગયા હોય, પણ એ દિવસોની યાદો આજે પણ જીવંત છે. આજે આપણે મળીએ છીએ એવા વ્યક્તિને જેમણે આ યુદ્ધને માત્ર દૂરસ્થથી નહીં પણ હૃદયપૂર્વક અનુભવી છે. વાત કરીએ છીએ શિક્ષક જગદીશભાઈ છાયાની, જેમણે 1971ના યુદ્ધ દરમિયાન લોખંડ ભેગું કરીને દેશ સેવા માટે મોકલ્યું હતું. એટલું જ નહીં પણ કારગિલ સહિતના યુદ્ધ તેમણે નજરે નિહાળ્યા છે અને દેશ સેવા માટે એક નાગરિક તરીકે બનતી સેવાઓ કરી છે. આજે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ત્યારે જગદીશભાઈએ chanchal news સાથે વાત કરતા સંસ્મરણો વાગોળ્યા હતા.
જગદીશ છાયા, નિવૃત્ત આચાર્ય છું અને લેખન પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું. ભારત અને ચીન અને પાકિસ્તાન સાથેના યુદ્ધો અંગે મારે બોલવાનું છે, કારણ કે આટલા વર્ષોનો અનુભવી છું. મને 73 એટલે 73મું ચાલે છે, એટલે યુદ્ધો તો મેં બધા જોયા છે, પણ 62નું જે યુદ્ધ છે ને એ બહુ મને યાદ નથી. 65નું એ યુદ્ધની વાત કરું, હું મંજલ સ્કૂલમાં વિદ્યાર્થી હતો. ત્યાં અમે બધા તે વખતે દેશને જરૂર હતી લોખંડની. અને લોખંડની શા માટે જરૂર હતી કે સૈનિકોને શસ્ત્રોની શસ્ત્ર સામગ્રી બનાવવા માટે લોખંડની જરૂર હતી. તો લોખંડ ઘરે ઘરે ઉઘરાવવા માટે અમે જતા વિદ્યાર્થીઓ, મોટો થેલો લઈને જઈએ અને ઘરે ઘરે જઈએ અને લોખંડ અને ભંગાર એટલે લોખંડની જે કંઈ વસ્તુઓ હોય એ એકત્ર કરીએ અને સ્કૂલમાં ભેગી થાય બધી. પછી મોટી એક ટ્રક આવતી અને એ ટ્રક દરેક સ્કૂલમાં ફરતી ફરતી આવે, અમારી પાસે પણ અમારી સ્કૂલમાં આવતી અને એ બધો ભંગાર આપણે જેને કહીએ એ દેશના માટે એ અમે અર્પણ કરતા અને એ લઈ જતા. આ અમારી 65ની યાદો છે. તે વખતે સુવર્ણની જરૂર પડી, સુવર્ણ એટલે સોનું, એ સોનાની જરૂર પડી તો ત્યારે મહિલાઓ, સામાન્ય વર્ગની મહિલાઓ પણ બિલકુલ હિચકિચાટ વગર પોતાના સોનાના ઘરેણાં ઉતારીને દેશ પ્રેમ માટે અને દેશભક્તિથી પ્રેરાઈને દેશને અર્પણ કરી દેતી. ત્યારે એ તો મેં જોઈ છે, બિલકુલ હિચકિચાટ નહીં કે દેશને જરૂર પડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. એટલે આવો દેશદાજની ભાવના એ વખતે પણ હતી. કોઈ જાતની તમન્ના નહીં કે અમને સોનું પાછું મળશે કે નહીં મળે, અત્યારે દેશને જરૂર છે માટે સોનું અમે આપી દઈએ. પછી વાત કરું હું તો 99ની, તો 99માં તો કારગિલ યુદ્ધ થયું. અને કારગિલ યુદ્ધ છે એ તો શું છે કે ભારતમાં પાકિસ્તાનીઓ ઘૂસણખોરો ઘૂસી આવ્યા હતા, એને કાઢવાની વાત હતી માત્ર. એટલે એ રીતે પણ આપણે કાઢ્યા ખરા, એટલે એ રીતે વિજય મનાવીએ છીએ. અને હવે જે યુદ્ધ શરૂ થયું છે 71નું, તે વખતે મેં મહાદેવના પાસે પ્રભુ દર્શન એપાર્ટમેન્ટ છે, ત્યાં લીમડાવાળી ડેલી હતી, એ ડેલીમાં બેઠું મકાન હતું, એમાં રહેતા હતા.
જૈન ટોકીઝની બાજુમાં. અને યુદ્ધ જાહેર થયું ને યુદ્ધ માત્ર 13 દિવસ ચાલ્યું. 3જી ડિસેમ્બરથી શરૂ થયું હતું અને 16મી ડિસેમ્બરે પૂરું થયું. 16મી ડિસેમ્બરે આજે પણ આપણે વિજય દિવસ ઉજવીએ છીએ. 10મી ડિસેમ્બરે ભુજમાં એવી અફવા ફેલાણી કે આજે બોમ્બ મારો ખૂબ થવાનો છે, એટલે આખા ભુજમાંથી એવી પ્રવાહ છે એ ગામડા બાજુ જવા માંડ્યો. જોકે અમે નહોતા ગયા અને કુદરતની કંઈ કૃપા થઈ કે તે દિવસે એક પણ બોમ્બ પડ્યો નહીં. અને જે કંઈ પડ્યા હશે એ દૂર ખેતરોમાં, જંગલોમાં એ રીતે પડ્યા. અને જે અમુક અમુક બોમ્બ છે આવા લોકોએ નાખ્યા હવાઈ પટ્ટી, ભુજની હવાઈ પટ્ટી છે એને નુકસાન થયું હતું. એ નુકસાનને નિવારવા માટે માધાપરની વીરાંગના બહેનો એ 3 જ દિવસમાં એ હવાઈ પટ્ટી સમારકામ કરી આપ્યું હતું, એટલે એ મોટી ઉપલબ્ધિ છે. અને હાલનું જે યુદ્ધ છે એ ઊભું કરવામાં આવ્યું છે. આતંકીઓએ જે એક ખૂબ જ ઘૃણાસ્પદ કૃત્ય કર્યું એના આધારે આપણે આ યુદ્ધ કરવું જ પડ્યું છે. તો યુદ્ધને હવે આપણે આ યુદ્ધને સફળતા ઈચ્છીએ.